રાજુભાઈ કરપડા સાહેબને વિનંતી કરું કે સભાને અનુરૂપ ઉદ્બોધન કરશે રાજુભાઈ કરપડા સાહેબ.
બસ બસ
શેડે હોય કે વચ્ચે હોય, પડદા જ પડવાના, મજા કરો તમે.
લાઈટ વાળી કરીએ પણ અમારી વાત તો પૂરી થવા દો. દાદા કહે લાઈટની રજૂઆત કરો, પણ હજી આ તો જેના લગ્ન છે એ તો ગીત ગાઈ લઈએ, ઝટકા બંધ કરી દઈએ. પહેલા તો ભારત માતાની જય બોલાવી કાર્યક્રમને આગળ ધપાવીએ. બોલો ભારત માતા કી જય, જવાન જય જવાન. આજે અહીંયા મંચસ પર બિરાજમાન તમામ મહાનુભાવો, મારા મોટા ભાઈ, નાના ભાઈ સમાન આપ સૌનો પરિચય ભાઈ વિક્રમ દાદાએ આપ્યો, રમેશભાઈએ આપ્યો, મારી પહેલા આવેલા વક્તાઓએ આપ્યો. વધારે વિશેષ એમાં કાંઈ સમય નથી આપવો, પણ આજે ખાસ કરી અને રાતના 11 વાગ્યા છે અને જે દૂર દૂર સુધી આપ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છો, ત્યારે ખાસ કરીને પરિવર્તનની લડાઈમાં હું રાજુ કરપડા નતમસ્તક વંદન સાથે આપનું સ્વાગત કરું છું. અહીંયા ખાસ કરી અને આજની જે સભાનું આયોજન થયું, આમ દૂર નજર પૂગે ત્યાં સુધી લોકો બેઠા છે, પાછળ અંધારું આવે ત્યાં સુધી બહેનો બેઠા છે, આ બાજુ રોડ પર એટલા બધા મોટી સંખ્યામાં યુવાનો બેઠા છે. ખાસ કરીને આજે આપણે મળ્યા છીએ શા માટે? બેનર આપણું છે ગુજરાત જોડો જનસભા. બેનર એ છે ગુજરાત જોડો જનસભા, આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ છે. પણ હું એ વાત કહીશ, આજે મારો ભાઈ મયુર સાકરિયા જેલમાં છે, એના સમર્થનમાં આક્રોશ સાથે આવેલા લોકો છે. બીજી એક વાત મહત્વની કરી દઉં, આજે એ આપણા ભાઈને જેલમાં આખી રાત નીંદર નહીં આવે એક મિત્રતાના નાતે દાવા સાથે કહું છું. આજે આખી રાત પડખા ફરશે કે મારા સમર્થનમાં મારા પરિવારના લોકો, તમામ જ્ઞાતિના લોકો આજ ખીટલાન બોર્ડે ભેગા થયા છે. આજે જ્યારે અમે અલગ અલગ સભાઓ, જેમ વિક્રમભાઈએ કહ્યું કે અલગ અલગ જિલ્લાઓમાં ખૂબ સભાઓ થાય છે, દરેક જગ્યાએથી લોકોનો આગ્રહ હોય કે તમે અહીંયા આવજો, અમારે અહીંયા 1000 માણા ભેગું થાય, 2000 માણા ભેગું થશે, 1500 માણાનું સંમેલન કરવાનું છે, 1000 માણાને જોડાવાનું છે, આ બધી વાતો આવે છે. આ બધા કરતા આજે લાઈવના માધ્યમથી કહું છું, આ સંમેલનની વિશેષતા એ છે કે એક ભાઈ બીજો ભાઈ જેલમાં છે અને એના અસંખ્ય ભાઈઓ આજે મયુર સાકરિયાના સમર્થનમાં અહીંયા ભેગા થયા છે. આવતીકાલે સવારે મારું પહેલું કામ એ હશે કે અહીંયાથી મળેલો સંદેશ, આ વિડીયો, આ ફોટા આવતીકાલે લઈ અને પહેલું કામ હું એ કરીશ કે જેલે જઈને મયુરભાઈ સાકરિયાને મળીશ. મોબાઈલથી ફોટા બતાવવા યોગ્ય નથી, ફોટા બતાવી નહીં શકાય, વિડીયો બતાવી નહીં શકાય, પણ આ વિડીયો અને આ ફોટા જે લોકોએ ખરેખર મયુરભાઈને જેલમાં રાખવા માટેનું ષડયંત્ર કર્યું છે એને ખાસ મોકલાવડાવશું. પ્રશ્નો ઘણા બધા છે. મયુરભાઈ સાકરિયાએ 13 દિવસ મહેનત કરી, આખી ટીમે ભાઈએ રમેશભાઈએ વાત કરી એમ મહેનત કરી અને જે તમારા બધાનો પ્રેમ હતો, આ પ્રેમના કારણે આમ તો જ્યારે ટિકિટનું નક્કી થયું ત્યારે મનસુખભાઈ, ભગુભાઈ, આ બધી ટીમ અમે એક જગ્યાએ મળેલા. મયુરભાઈ સાથેનો મારો કોઈ જૂનો પરિચય નહોતો, ત્યાં થોડી ચર્ચા કરી, આપણને એવું લાગ્યું કે ખરેખર આમ આદમી પાર્ટીને, ખેડૂતોને, યુવાનોને જે આશા છે એ આશા મુજબ કોઈ ખરા ઉતરવાનું કામ કરશે, મયુર સાકરિયા કરશે. આપણાથી તો જે નાની એવી મદદ થતી એ કરી, પણ આમ આદમી પાર્ટીએ ખરો હીરો ગોતવાનું કામ કર્યું, મયુર સાકરિયાને ટિકિટ આપી.
હવે ઘણા બધા લોકો આજે જ્યારે મયુરભાઈ જેલમાં છે ત્યારે ઘણા બધા લોકો મજા લે છે. કોઈ એવું કે ભાઈ ધારાસભ્યના કહેવાથી રાખવામાં આવે છે, કોલર પકડવામાં 307 થઈ, એ કદાચ ઇતિહાસની પહેલી ઘટના હશે અને સુરેન્દ્રનગર પોલીસે આ કાંડ કર્યું છે. રમેશભાઈએ સંદેશો વાંચ્યો કે મયુરભાઈએ શું કીધું? હું મારા દિલમાં લઈને ફરું છું, મયુરભાઈને પૂછીને આવ્યો છું કયો કયો અધિકારી આમાં જવાબદાર છે. 2027માં રાજુ કરપડા આમ આદમી પાર્ટીની સરકાર આવે છે. જેને જેને તકલીફ છે આમ આદમી પાર્ટીથી, જેને જેને તકલીફ છે મયુર સાકરિયાથી, એને કહીએ છીએ ડંકાની ચોટ પર 2027માં મયુર સાકરિયા ખંભે બેહીન વિધાનસભામાં આવે છે. અહીંયાનો જે ધારાસભ્ય છે એ પણ એવું સમજે છે અમે ગુલામ બનાવીશું. તમારી તાકાતથી, તમારી તાનાશાહી છે અને તમારી ચાપલુસી કરનારા, ખાખી વર્દીને બદનામ કરનારા બે પોલીસ વાળાની દાદાગીરીથી મયુર સાકરિયા દબાશે, તમારી તાકાતથી મયુર સાકરિયા દબાશે. અરે કમર કસી લેજો, માઈક આંગલાવ, તમારામાં તાકાત હોય અજમાવી લેજો. એનો ભાઈ બનીને આગળ ઢાલ બનીને ઊભો છું. હવે કોણ નામ લે છે મયુર સાકરિયાનું એ પણ જોઈએ છીએ. ખૂબ પ્રયત્નો કર્યા દબાવવા ધમકાવવાના આ વિસ્તારને. ક્યાંક ને ક્યાંક જ્ઞાતિઓના ઝેર રેડવામાં આવ્યા, ક્યાંક ને ક્યાંક સમાજ સમાજના વાડા પાડવામાં આવ્યા. જ્યારે અમારા ખેડૂતોને જરૂર હતી ત્યારે અહીંયાના ધારાસભ્ય ક્યારેય ઊભા નથી રહ્યા ખેડૂતોને પડખે, ક્યારેય ખેડૂતોની સંભાળ લીધી નથી. આજે ખરેખર તમે મજબૂતાઈથી લડો છો, ખરેખર તમારા લોક પ્રેમ છે, તમને જનતા પ્રેમ કરે છે, તો મયુરભાઈ સાકરિયાને જેલમાં પુરાવાના ષડયંત્રના ભાગરૂપે જે તમે આક્રોશ પેદા કર્યો છે લોકોમાં, એની જગ્યાએ ક્યાંક ને ક્યાંક લોકોના કામ કરવા માટે આવો. અહીંયાના ઘણા પ્રશ્નો છે. ભાઈએ વાત કરી ઊભા થતાની સાથે કે પીજીવીસીએલ નો પ્રશ્ન છે. પીજીવીસીએલ ના પ્રશ્ન ટાઈમે ટીસી ના આવવું, કનેક્શન નથી આવતું ટાઈમ પર, ખૂબ મોટું વેઇટિંગ છે, ક્યાંક ને ક્યાંક.